થ્રી બીએચકે બંગલો માત્ર ઇઠ્યોતેર લાખમાં, ફોર બીએચકે એક કરોડ બાર લાખમાં, એ પણ તમામ ખર્ચા સાથે. આવો ગજાનન રોયલ બંગલોઝમાં. New Narol ફાસ્ટેસ્ટ ડેવલપ થતો એરિયા છે અને એમાં પણ ગજાનન ગ્રુપ તમારા માટે લઈને આવ્યું છે તમારા સપનાનો બંગલો. ગજાનન રોયલમાં હું તમને બતાવીશ ફોર બીએચકે નું સેમ્પલ હાઉસ. આ છે તમારો સ્પેશિયસ અને મોટો લિવિંગ એરિયા. ટીવી સ્પેસ મળશે, એસી ના પોઈન્ટ મળશે અને ક્લાસી લુક પણ તમને અહીં મળી રહેશે. આ છે તમારું કિચન પ્લેટફોર્મ સાથે સર્વિસ સ્ટેશન. અહીંયા તમને ચીમની અને એક્ઝોસ્ટ ફેનના પોઈન્ટ પણ મળી રહેશે. અહીંયા તમને વોશિંગ મશીનના પોઈન્ટ સાથે વોશયાર્ડ મળી રહેશે. આ છે તમારો ગ્રાઉન્ડ ફ્લોરનો માસ્ટર બેડરૂમ અટેચ વોશરૂમ સાથે. ફર્સ્ટ ફ્લોર પર તમને મંદિર માટે અહીંયા મોટી સ્પેસ આપવામાં આવેલી છે. આ છે તમારો બાલ્કની વાળો માસ્ટર બેડરૂમ અટેચ વોશરૂમ સાથે. આ છે તમારો ત્રીજો માસ્ટર બેડરૂમ અટેચ વોશરૂમ સાથે. તમને દરેક ફ્લોર પર સાડા દસ ફૂટની ક્લિયર હાઇટ મળી રહેશે. આ બંગલામાં બિલ્ડર તમને દરેક વિન્ડોમાં મચ્છર જાળી અને સેફ્ટી ગ્રીલ પણ આપશે. સેકન્ડ ફ્લોર પર તમને સ્ટોર રૂમ માટે અહીંયા એક મોટી સ્પેસ આપવામાં આવેલી છે. આ છે તમારો ચોથો માસ્ટર બેડરૂમ અટેચ વોશરૂમ સાથે. અહીંયા તમને નળ ફિટિંગ બધા જ જેગુઆરના મળશે. આ છે તમારું pent house type open terrace. અહીંયા તમે હિંચકો, સિટિંગ એરિયા, ગાર્ડન આ બધું જ બનાવી શકો છો અને તમારી ફેમિલી સાથે એક ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. બસ, તો હવે વિઝિટ કરો તમારી ફેમિલી સાથે ગજાનન રોયલ બંગલોઝમાં.